ભરૂચના જુના તવરા ગામે મેડિકલ કેમ્પ યોજાયો હતો. સમસ્ત ભરૂચ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ ટ્રસ્ટ દ્વારા જુના તવરા ગામે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાભ જેનો લાભ મોટી સંખ્યામાં ગ્રામજનોએ લીધો હતો. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં જૂના તવરા ગામના ગ્રામજનોએ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. સમાજ દ્વારા આ અગાઉ પણ અનેક કાર્યક્રમો કરી સમાજ અને અન્ય લોકોને મદદરૂપ થવાના પ્રયાસો કરવામાં આવતા હોય છે. દર વર્ષે અલગ અલગ ગામડાઓમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે જૂના તવરા ગામે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં સમાજના બળવંતસિંહ ચાવડા, પ્રવીણસિંહ ગોહિલ, કરસનસિંહ ગોહિલ, ભાવસિંહ ગોહિલ સહિતના સમાજ અગ્રણીઓ ઉપસ્થિત રહી કેમ્પને સફળ બનાવ્યો હતો.
માતાજી. ભાવસિંહજી ગોહિલ, શ્રી સમસ્ત ભરૂચ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજ તરફથી તવરા મુકામે આજ રોજ આ વિના મૂલ્યે દવાનું વિતરણ કરી રહ્યા છે, મેડિકલ કેમ્પ કરી રહ્યા છે. અને અગાઉ સમયમાં પણ બીજા અમે ભરૂચ જિલ્લાના તમામ ગામોની અંદર અમે ધીરે ધીરે દરેક ગામોમાં અમે જ્યાં જરૂર હશે ત્યાં અમે આ કેમ્પનું આયોજન કરીશું. અને આના પહેલાં પણ ક્રિકેટ ટુર્નામેન્ટ અને ઘણી બધી રમતો અને ઘણી બધી ભાગ અમે કર્યા છે અમે. અને હજુ અમે આ ટ્રસ્ટ દ્વારા જેટલું પણ સમાજને જરૂરિયાત હોય એ પ્રમાણે અમે ધીરે ધીરે કામ કરીશું.